જોડાયા છો GSTV સમાચારોની સાથે, હું છું ગાયત્રી. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ તો કચ્છના ચરસ મળવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે, જ્યાં અબડાસાના ખિદરત ટાપુ પરથી પોલીસના પેટ્રોલિંગ દરમિયાન બિનવારસી 10 ચરસના પેકેટ મળી આવ્યા છે. મળી આવેલા ડ્રગ્સની બજાર કિંમત અંદાજિત 5 કરોડથી પણ વધુ હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે 3 દિવસ પહેલા પણ પોલીસને ચરસના 10 પેકેટ મળી આવ્યા હતા. તો સતત મળી આવતા ચરસના પેકેટને લઈને પોલીસ દ્વારા અને બીએસએફ દ્વારા પેટ્રોલિંગ વધારવા માંગ કરવામાં આવી છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા દાઉદ જોડાઈ ગયા છે. દાઉદ, ચરસના બિનવારસી 10 પેકેટ મળી આવ્યા છે, શું વધુ માહિતી?
મળવાનો જે સિલસિલો છે તે યથાવત છે, ત્યારે અબડાસાના ખિદરત ટાપુ પાસેથી 10 પેકેટ ચરસના મળી આવ્યા છે. પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ચરસના 10 પેકેટ મળી આવ્યા છે, જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત 5 કરોડ જેટલી થાય છે. ત્યારે છેલ્લા એક અઠવાડિયાની વાત કરીએ તો દર બે દિવસે 5-10 પેકેટ મળી, તો અત્યાર સુધીમાં 40 પેકેટ મળી આવ્યા છે અને પોલીસ જે પેટ્રોલિંગ પોલીસ અને બીએસએફની સંયુક્ત કાર્યવાહી છે, જે આ પેકેટનો કબજો લઈને હાલ તો પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી ગાયત્રી.
જી દાહુ, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર.